શહેરમાં ગુનાખોરી આચરતી કાસમાલા ગેંગના સૂત્રધાર સહિત ચાર આરોપીઓનું બુધવારે ક્રાઇમ બ્રાન્ચે કારેલીબાગ કાસમાલા કબ્રસ્તાન પાસેના રહેણાંક વિસ્તારમાં સરઘસ કાઢીને તેમના ઘરે ઝડતી કરી હતી. ચાર પૈકીના અકબર નામના આરોપીના ઘરે સર્ચ દરમિયાન છરો મળી આવ્યો હતો, જે તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો છે. કાસમાલા ગેંગના સૂત્રધાર હુસેન મિયા, કાદર મિયા સુન્ની સહિતના નવ સાગરીતો દ્વારા છેલ્લા એક દાયકામાં એકસો ચોસઠ ગુનાઓને અંજામ આપવામાં આવ્યો છે. આ ગેંગ સામે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર ગુસ્સી ટોક હેઠળ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો છે. બે તબક્કામાં નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બીજા તબક્કામાં ગિરફ્તાર થયેલા હુસેન મિયા, કાદર મિયા સુન્ની, અકબર કાદર મિયા સુન્ની, મહમદ અલીમ ઉર્ફે હાલીમા, સલીમખાન પઠાણ તેમજ સિકંદર કાદર મિયા સુન્ની તારીખ અઢારમી જાન્યુઆરી સુધી પોલીસ કસ્ટડી રિમાન્ડ ઉપર છે. A C P crime branch H A Rathod અને પીઆઈ આરજી જાડેજાની ટીમે બુધવારે સરઘસ કાઢ્યું હતું. ચારેય આરોપીઓના ઘરે સર્ચ કરવામાં આવ્યો હતો. અકબર સુન્નીના ઘરમાંથી ધારદાર છરો મળી આવ્યો હતો. આ સિવાય અન્ય કાંઈ વાંધાજનક મળ્યું ન હતું. કાસમાલા ગેંગના પાંચ સાગરીતો તારીખ તેરમી જાન્યુઆરી સુધી પોલીસ કસ્ટડી રિમાન્ડ ઉપર છે, જ્યારે સૂત્રધાર સહિતના ચાર આરોપી તારીખ અઢારમી જાન્યુઆરી સુધી રિમાન્ડ ઉપર છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓનું ક્રોસ ઇન્ટ્રોગેશન કરવામાં આવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની બે ટીમ તપાસ અર્થે વડોદરા જિલ્લા બહાર ગઈ છે. આ ગેંગનો ભોગ બનેલા નાગરિકોને ફરિયાદ નોંધાવવા માટે આવવા ઉચ્ચ પોલીસ અધિકારીઓએ જનતાને અપીલ કરી છે.